મારી આભા મંડળમાં આવતી હતી, પીળી પીળી ચુંદડી ચમકતી હતી.
સર દોઢ સર દોઢમાં
ગલાભાઈ, એ ગુગાને ખૂબ નમી જાજો અને એની માફી માગજો પરી, અને ગુગો જે કે એટલું કરજો પરું. જો મને છોડાઈ દે, હું એવું વેળાએ જવું માતા કહું છું.
મારી વાયરે વાતો મળતી હતી, ગાયન વાળી રમતી હતી. મારી લગનની વાતો કરતી હતી, મારી વાળી ધૂણતી હતી.
બોલમાં.
મારી પંચાલના ઓગણથી આવતી હતી અને સપુરા ધૂણવા આવતી હતી.
દાયા બુઆ, એ ગુગો જે કે કરાવજો પરું.
માં માં હા બોલો ગુલાબભાઈ, કે કરવા તૈયાર.
તૈયાર તૈયાર.
જો વાત પૂરી થઈ જાય તો જસાભાઈ આ ગુગો વધાવો પકડશે.
બાપુ બાપુ
વેણ થઈ ગયું મારે માતાજી.
ગોગાન ટોયકો પાડવો પડશે કે મારે તો તું જહુમાં પટાઈ દે વાત.
હા,
ના ગોગો કે એમ કીધું ને
ગોગો કે કરવાનું.
લો ભાઈ,
હા,
ભાઈ, જેને ઊંઘ આવતી હોય બહાર જતા રહેજો, મંદિરમાં નહીં. આ વેણ પછી ઓટોમેટિક ઊભા થઈને કૂદીને જો એ નહીં મેળ.
દશાને માતા નહીં નાખવું હોય અહીંથી પંચાયત કરાવું.
માં
હમ
માં જાઉં જો જસન રાખો સાઈડમાં, બરાબર? પંચાયત તું જાતે જ કર, જસા પણ નહીં કરાવી, અને તું જાતે માડી પંચાયત કર, પણ આ ભાઈના ઘેર હારું કર કર કર.
હમ અને જે
એનો વ્યવહાર બંધાવો તો બંધાવો પડે, કોઈ ગુનો
હા
જે દંડ કરવાનો હોય તો કે કરો.
બંધાવો તો બંધાવો. હાલ દંડ થાપીને ખાલી ઊભો રાખ
હા હા.
પૂરા
અને તું ટાઈમ હાલ મહિનો બે મહિના સો મહિના હું તો કહું તો અડધા અજવાળું તું બોલી એ થાય એ દાડે ગોગાનો ન્યાય લઈને બે તે દાડે ગોગા પાસે ઝેર છોડાવો. તું જવું માતા વચ્ચે ઉતર એટલે કે એક બાજુ છોકરાનો હગું થાય લે ને એક બાજુ છોકરાની વહુને હારો દાડો દેખાડું.
જોમ જ્યાં ચેડી ને
તે દાડે મને જહું પૂછજો ટોયકો પાડીને હું પંચાયત કર્યું એમ ગોગાનો વ્યવહાર કરજો લે તો ગોગાને તમારે મનોમણું કરી આલું એવું કહે કે ખાખડી ગોડી.
લો ભાઈ,
બોલો બોલો મારી પોણસો પાટણ જસો અસવાળના મારી
સામા
ગંધારની નાગી તો
ટમાટો
એ
બાપુ.
લો ગલાભાઈ,
શું આલ્યું માં?
ધોળા ઓબાનો પેડાર આવો.
વેણ લાવ.
એ હોળે હોળ
પાછું ફેરવું.
હોળે હોળ છોડે આવો માં, હોળે કળાય.
ગલાભાઈ બોલ્યા હવા ત્રણથી સાડા ત્રણ મહિના બોલું છું.
અમા
જો કોઈ સારું ભાળો તો આ ગોગાને પૂજ્યો લે, જો પાછા વળી એવું હું વેળાએ હું માતા કહું છું લે આ તો.
અમા મારી ઝેરીલી ડંચીલી ખમા.
એક દાડો માલો રાવણ ભરતો
એ ગલાભાઈ, એટલે ગોગાના વહુનો પેલો દીવો તમે કરો છો.
ભરતો.
શું કહું છો? ગોગાને ખૂબ મોનો છો, પણ એ ગોગો તમારાથી અવળો છે હાલ. એવું હું વેળાએ હું માતા કહું છું લે આ તો.
પણ હવે તું હમો લાય ને હારું કર.
એ બરાબર, એ હું વેળાએ શેબરની ગાદીનો ગોગો આવ્યો ભાઈ.
હા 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 બાપુ, ગોગા બાપુ.